સામાન્ય રીતે કેરી ખાવાના શોખીનો અલગ અલગ જાતની કેરી આરોગતા હોય છે, ત્યારે ગુજરાતમાં અલગ અલગ પ્રકારની ઘણી બધી કેરીઓ ઉગે છે, પરંતુ તમે ક્યારેય એવું સાંભળ્યું છે કે એક જ આંબાના વૃક્ષ પર ચૌદ પ્રકારની અલગ અલગ કેરીઓ ઉગતી હોય? જી હા, આ વાત સાચી છે. અમરેલી ધારીના દીતલા ગામમાં વીસ વીઘાની ખેતી ધરાવતા ઉકાભાઈ ભટ્ટી એક પ્રગતિશીલ ખેડૂત તરીકે આખા અમરેલીમાં પ્રખ્યાત છે અને તેઓએ પોતાની વાડીમાં પણ આંબાનો બગીચો બનાવ્યો છે, પરંતુ તેમાં એક આંબાનું વૃક્ષ એવું છે જેના પર અલગ અલગ કલમો ચઢાવીને તેઓએ ચૌદ પ્રકારની કેરીઓ ઉગાડવામાં સફળતા હાંસલ કરી છે.
તો બગીચાનો પહેલેથી શોખ છે, પણ પછી ઘરે એક મેં આંબો ઉછેર્યો અને એમાં એવો વિચાર આવ્યો કે આમાં જે જેમ બને એમ જાજી જાતું ચડે એમ ચડાવી જાય. અત્યારે ચૌદ જાત તૈયાર થઈ ગઈ છે અને ચૌદે જાતમાં કેરી આવે છે. એમાં બધી નોખી નોખી છે, આજથી લુપ્ત થતી જાતું છે. પાંચસો વર્ષ પહેલાંની નવાબ વખતમાં જે જાતું હતી એ બે ત્રણ ગોતી, એમાં ખોડી છે, દૂધ પેડો છે, આવી જે જાતું હતી એ બધી જાતું મેં એમાં કોઈ ચડાવી છે.
ચૌદ પ્રકારની કઈ કઈ કેરીઓ છે?
આમાં આમાં છે નાળિયેરો છે, ગુલાબીઓ છે, દાડમીઓ છે, પછી સિંદોરીઓ છે, વરિયાળીઓ છે, આવી બધી જાતિઓ એમાં મેં ચડાવી છે.
ક્યાંથી આ લાવ્યા હતા? હવે ગુજરાતની કેટલી બહારની?
આ આ ગુજરાતની તો ઘણી ખરી જાતિ છે, બીજી એક સાપુતારા લાવ્યો છું અને એક બે રાજસ્થાનમાંથી જાતું લાવ્યો છું.
કેટલો સમય લાગ્યો હતો અને કેટલી કેટલા ગ્રામની કેરી આવે છે?
કેરી અમુક જાત છે એ સો ગ્રામની થાય છે, અમુક જાત છે એ બે કિલોની થાય છે. આમાં બધી જાત છે, એમાં બધાનો ટેસ્ટ જુદો, કલર જુદો, બધું જુદું જુદું આવે. અને એમાં અમુક અમુક કેરી આવે છે એ પંદર વીસ દી વહેલા મોડી આવે છે અને અમુક કેરી બારે મહિના રહે છે. એવી હોતી ને બારમાસી કે એમાં જાત છે.
કેટલો સમય લાગ્યો આ તૈયાર કરતા?
ત્યાર કરતાં લગભગ વીસ પચીસ વર્ષ જેવું થઈ ગયું.
આ ડીટલાની અંદર જે ઉકાભાઈ ભટ્ટીએ જે ચૌદ પ્રકારની કેરી એક કલમની અંદર ઉત્પન્ન કરી છે, તો એના માટે અમે એવું રિસર્ચ કરવા માટે આવ્યા છીએ કે આ જે કલમો એણે બનાવી છે એ કઈ રીતે બનાવી છે અને કેવી રીતે કલમમાં કેરી આવે છે એ જાણવા માટે અમે લોકો આવ્યા છીએ.
કેટલા પ્રકારની કેરીઓ તમે જોઈ?
અમે અત્યારે ઓછામાં ઓછી અમને ચૌદ પ્રકારની એક જ કલમની અંદર કેરી એમણે બતાવી છે.
કેરી એટલે સ્વાદના શોખીનો માટેનો અમૃત રસ. આવો જ અમૃત રસ એટલે ધારી ગીર પંથકના ડીટલા ગામના પ્રગતિશીલ ખેડૂત ઉકાભાઈ ભટ્ટીએ પોતાના એક જ આંબાના વૃક્ષ પર ચૌદ પ્રકારની કેરીઓ છે તે વિકસાવી છે. આપ જોઈ શકો છો, આ એ જ આંબો છે જ્યાં ચૌદ પ્રકારની કેરીઓ છે તે આવી છે. આપ જોઈ શકો છો કે જે રીતે આંબામાં અત્યારે કેરીઓ આવી ગઈ છે તેવી રીતે અલગ અલગ પ્રકારની ચૌદ જેટલી કેરીઓ આ આંબાના વૃક્ષો પર છે. રાજાશાહી વખતમાં બસો પ્રકારની કેસર કેરીઓ આવતી હતી, પરંતુ હાલ જે રીતે કેસર કેરીઓ સાથે આમ્રપાલી, દિલશાન, દશેરી એવી અલગ અલગ પ્રકારની ચૌદ પ્રકારની કેરીઓ ઉકાભાઈ ભટ્ટીએ પોતાના એક જ આંબાના વૃક્ષ પર વાવીને ઇતિહાસ રચી દીધો છે. ફારૂક કાદરી, ગુજરાત.